નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના કલેક્ટર શ્રી આશીષ કુમાર અધ્યક્ષ સ્થાને ગોધરાના કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લાના જનપ્રતિનિધિઓએ વિવિધ વિષયોને લઈને પ્રશ્નો રજૂ કર્યા, જેમાં પ્રોપર્ટી કાર્ડ, વારસાઈ, આવાસ યોજનાઓનું અમલીકરણ, આરોગ્ય સેવા, નવા વીજ જોડાણ, પાણીના પમ્પિંગ સ્ટેશનો, રોડ રસ્તાઓની દુરસ્તી, બિનખેતી શરત ભંગ અને પ્રી મોન્સૂન કામગીરી જેવા મુદ્દાઓનો સમાવેશ થતો હતો. કલેક્ટરશ્રીએ આ તમામ મુદ્દાઓને ઝડપીને યોગ્ય નિવારણ માટે સંબંધિત અધિકારીઓને તાત્કાલિક પગલાં લેવાની સૂચનાઓ આપી હતી. તેમજ તેમણે નલ સે જલ યોજના અને સ્વામિત્વ યોજનાના અસરકારક અમલીકરણ માટે સકારાત્મક અભિગમ રાખવા અને જનસામાન્યના પડતર પ્રશ્નોના સમયસર નિવારણ માટે કાર્યક્ષમતા વધારવા માટે માર્ગદર્શન સૂચનો આપ્યા હતા. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી રેણુકાબેન ડાયરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડીકે બારિયા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી તથા ધારાસભ્ય શ્રી સી કે રાઉલજી, શ્રી જયદ્રથસિંહ પરમાર અને શ્રી ફતેહસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત પ્રાંત અધિકારીઓ અને વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓએ પણ બેઠકમાં હાજરી આપી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લાને સ્પર્શતા ટીસીબી નિર્મૂલન અભિયાનમાં અધિકારીઓને સહભાગી બનવાની તાકીદ કરી હતી.